ઘણા માણસો છે. તાર મમ્મીને ફોન કર. ક્યાં જોવે છે ક્યાં?
બશીર બાપુ, બશીર બાપુ ક્યાં બે?
આ બાજુ અત્યારે બેઠા હતા ને તમે, કોણ બેઠું હતું?
વાંધો નહીં, હા વાંધો નહીં, તો બેસો, વાંધો નહીં.
ચાલો, આ તમે અહીંયાથી જગ્યા કરી દો તો બેન,
હવે એ
બધે ઊભા થઈ.
થોડાક જગ્યા કરી દો ને બે મિનિટ.
ચિંતા કરો માં કઈ. જો બશીર બાપુ, તમારા છેલ્લા બે મહિનાથી અહીંયા અમે વિજ્ઞાન જાથામાંથી આવીએ છીએ. તમે પાણી લાવો તો બીજું ઓલા દોરા ધાગા લાવો, હજી લાવો હજી. આ એ હાજી બાપુ તમારે બધાને તમારે છે. ક્યાં છે બીજા બહેનો? ક્યાં છે?
હા,
અચ્છા, ક્યાં છો? તમને શું આપ્યું?
પાણી ને
લાવો એક મિનિટ, આ ચીઠી લાવો, એ લઈ લો. બશીર બાપુ, vigyan jatha આખા ભારતમાં કામ કરે છે. તમે દુઆ બંદગી કરો, પ્રાર્થના કરો, નમાજ પઢો, એનો કદી વિરોધ નથી અને દરેકને હક છે. અને એમાં ક્યારેય vigyan jatha હજી સુધી કોઈ દી કોઈને કનડગત કે અમારું એ કામ નથી. ધાર્મિક લાગણી પ્રમાણે તમારે તમારી રીતે બધું કરી શકો, પણ આ બધું પાણી ને આ બધી વસ્તુ આપો એ કાયદામાં પ્રતિબંધ છે. તમને ખબર હોય કે ન હોય, બશીર બાપુ, હાજી બાપુ બે બે જણાના રેકોર્ડિંગ કરી પુરાવા લઈ અને આવ્યા છે. અને આ તમારું સદંતર તમે પૂજા કરો, તમે બંદગી કરો, એની છૂટ જ છે, સમજી લેજો, ક્યારેય વાંધો નથી. પણ તમે આ પાણીની આપો ને કાલે સવારે હમણાં જ મેં rajkot દરગાહમાં કર્યું હતું તો એમાં એ અત્તર નાખતા હતા અને હોસ્પિટલમાં દાખલ થયા અને એને ખૂબ તકલીફ પડી, વ્યક્તિને દરગાહમાં કરનાર ખૂબ તકલીફ પડી, એટલે એની કોઈ વાત કરો માં આવું પાણી પીએ ને કોઈ બીજું કંઈ થઈ ગયું કંઈ તો જવાબદાર તમે છો. તમને લાયસન્સ હોવું જોઈએ. તમારી પાસે કોઈ રોગ માટે લાયસન્સ છે?
તમારી પાસે લાયસન્સ છે પેલા?
ના જોઈએ ને લાયસન્સ.
તો પછી લાયસન્સ વગર કેમ કામ કરો છો? કરી જ ન શકાય. કોઈ રોગ મટાડી શકો? એમ કઈ નથી રોગ મટે?
દાદા માટે.
ન મટે. પથરીના અંતે રોગ મટાડવાની વાત કરો છો તે લોકોને ઉલ્લુ બનાવવાનું છો. એ આ બધું બંધ કરો. પાણી પાણી કેમ દેવો છો? પાણી તમને કોઈ રાઈટ છે પાણી આપવાનો? પાણી આપવાનો કોઈ રાઈટ નથી. તો તો બધાય પાણી આપે, દવાખાના ઓછા થઈ જાય. એમ નહીં બાપુ, તમે પૂજા કરો એનો કોઈ દી વાંધો નથી, પણ આ વસ્તુ નહીં. પાણી ને આવા પાંદડિયાના અંતે ને બધું દ્યો, આ વસ્તુ ખોટી છે. આ ચાલે જ નહીં મારો ભાઈ. એ વસ્તુ તમે કરો, બધું બંધ કરો. તમને એવો કોઈ રાઈટ નથી, સમજી લેજો. શું આપ્યો?
આવું કરે.
આ બધું બંધ કરો, સમજ્યા તમે?
તો મારું નહીં હોય.
એ જે હોય તમે આ હું કામ આપ્યું એ કયો ને
હમ આ તો દાદા ને દયા, તમે પાણી ઉતાર ઉપરથી ફેરવીને દઈ દે,
ભાઈ. દાદાની દયા, દાદા એમને એમ કરશે. તમે નહીં હોય તો ન થાય દાદાની દયા?
થઈ જાય, થઈ જાય.
થઈ જાય ને દાદાની દયા. હા, દાદા થઈ, દાદા દયા જ કરે, સમજી લેજો તમે. આ આ બધું કાયદાની અંદર બધું પ્રતિબંધ છે. આવા કોઈ રોગ મટાડવાના લાયસન્સ હોય તો જ રોગ મટાડી શકો. તો તો બધાય ધાર્મિક સ્થાનો, હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન બધાય ધાર્મિક સ્થાનમાં કરે તો એટલે હું ચલાવી લેવું? ચાલે જ નહીં મારો ભાઈ. આ તો જિંદગી સાથે ખિલવાડ છે. આવું ખિલવાડ કરો તમને કોઈ હક છે? તમને હક છે? તમને એ કર્યું એટલે તમે હું દર શુક્રવારે વારા બદલે એટલે તમને આ બધો રાઈટ આપ્યો છે?
માં જો ને
આ ધંધો થઈ ગયો છે.
કાંઈ થાય.
પેટી રાખી છે, હું કામ?
હમ
ક્યાં પેટી? આ પેટીમાં બધા પૈસા નાખે. કાં ત્યાં પાસે બેહો છો? તમારે કરવો હોય તો મફત ન કરી શકો?
મફત પૈસા કોઈ માં
પૈસા માગતા નથી. આ પેટી પાસે જ બેઠા છો. પૈસા ના પૈસા નાખે છે લોકો. લોકો કોઈ મફત ન જોવે, પૈસા નાખે છે મારો ભાઈ. આ તો તમારું જે હોય. જો ભાઈ, આ બધું પેટીમાં ના તે જે દોરા કેટલા છે લીલા ને કાઢો છે, લાવો આપો લીલા દોરા ની લાવો.
લીલા દોરા હોય જ નહીં કોઈ, લીલા દોરા હોય જ નહીં.
જાર ક્યાં? જાર જાર
જાત મારી પાસે કઈ ના હોય, મારી પાસે કઈ ના.
તો તમારી પાસે શું છે?
હું તો આજ પાણી દે
આ એક આ લઈ લ્યો, આ લઈ લ્યો તમારી. આ બધાને ફેરવો છે, મેં જોયું. આ લઈ લ્યો, તમે શરીર પર ફેરવો છો. હા, એ લઈ લ્યો, તમારા હાથમાં લઈ લ્યો.
આ રહ્યા દોરા તો હે કાળા. કા ખોટું બોલો તમે?
ક્યાં કાળા દોરા ક્યાં?
આ દોરા રહ્યા, ખોટું બોલે.
લઈ લ્યો, અહીંયા લઈ લ્યો તો, અહીંયા લઈ લ્યો, કાળા દોરા લઈ લ્યો તો એ હાથમાં રાખો.
હમ
કાળા દોરા લઈ લ્યો તો ને ભાઈ, લઈ લ્યો તો ભાઈ કાળા દોરા અહીં લઈ લ્યો. એ રાખો હાથમાં, એ રાખો.
આ હું આ રહ્યા માંદેડા હે ને,
માદડી લઈ લ્યો, રાખો તમારા હાથમાં, માદડી રાખો.
રાખો.
એમ નહીં બશીર બાપુ, બંદગી કરો, તમને બધી છૂટ છે. મહેરબાની કરીને માનવ જિંદગી સાથે ખિલવાડ નહીં કરો. બસ, તમને બધી સેવા પૂજા કરો, તમને ક્યાંય ના નથી, બરાબર?
એ કાંઈ ના હોય એમાં.
કાંઈ જ છે
ત્યાં ને હોય
આ ભભૂતિ આપતા ઈશો ને આવડી આટલી બધી ભેગી કરી.
ભભૂતિમાં પાણીમાં આમ કરો છો, શું કરો છો?
હા,
બધું આ તમે લોકો સાથે તમે તમને ખબર છે બીમાર પડે, મોડી સારવાર થાય તો પણ ગુનો બને. તમે કોઈને તમે કોઈને દવાખાનેથી જતા અટકાવો, તમારા પર વિશ્વાસ રાખીને મોડું થયું ને મુશ્કેલી પડી, તમે જવાબદાર છો. કઈ તમને કાયદો કોઈને મને ન મૂકે. આ માળા કેટલી છે એ હું વેચો છો? ક્યાં બધા છો?
દોરા હોય
હે,
ભાઈ, અત્તર ઉપર સાથે.
એ રાખી દે. આ લઈ લ્યો, આ બે લઈ લ્યો, આ બે લઈ લ્યો તમારી પાસે, આ લઈ લ્યો. હા, રેવા દ્યો, તમે બધુંય કરો, પૂજા કરો, બસ રાખી દ્યો. બસ એ આપી દ્યો, બસ એ આપી દો, એના હાથમાં આપી દો, એ હાથમાં આપી દે ને મારા રાખી દે ને ઉપાડી લે. આ મૂકી દે ભાઈ, એ રાખો. હાલો મારી ભેગા રાખી દો હરખો. ક્યાં લઈ લેતો? ઓલા હાથમાં લઈ લેતો, લઈ લ્યો. જેને આવવું હોય કલ્યાણ કલ્યાણપુર પોલીસ સ્ટેશન જ આવજો. એ છે. હાલો હાલો ભાઈ, ભાઈલાલભાઈ લઈ લેજો.
હાલો આવો આવો,
હાલો.
એ ટેન્શન ના હોય હવે.
હા, આ બધું ભાઈ દોરા અને આ બધું કરે છે, પાણી આપે છે, મંત્રેલું આ બધા પાણી આપે છે. આ બધા કોઈ પણ મેડિકલ સારવારમાં બાધારૂપ કામ કરે છે અને આવું ન થાય. નમાજ વડે બંદગી કરે એનો કદી વિરોધ નથી. કોઈ પણ વ્યક્તિ પૂજા સેવા પૂજા કરી શકે છે, પણ આ વસ્તુ આવા ધતિંગ કરે છે એની સામે વાંધો છે. ચાલો હાલો કરી લ્યો, આવો રાખો.
ચલો,
આ બધા જો આ બધાને લોકલી સારવાર કહેવાનું. શું થયું છે એને? તાવની આરતી. આ બશીર બાપુ ખોટું છે આ બધું, સમજ્યા?
અમે થોડા એને કઈ
જાય ખોટું એટલે ખોટું જ છે મારો ભાઈ.
એ ખોટું અમે કહેતા હોય, અમે થોડા બોલાવીએ.
તો આ બધું ખોટું એટલે તમારે તમે કરતા હો તો અહીંયા આવે, કોઈ આવે નહીં અહીંયા. જતાઈ કરી શકું છો મારે તમારે
બંધ કરવું એવું કીએ, બીજું કંઈ નથી. બરોબર?
પોલીસને એમાં રસ શું કરે પોલીસ?
ના રે ના, કંઈ નથી. એ આગળ થઈ જાય. હા.
ઇન્ટરવ્યુ
હાલો ભાઈ, આજથી હું બધું બંધ કરું છું. તમારે કાંઈ જોવા કરવાનું હોય તો ડૉક્ટરે જાજો, મજા ના હોય તો. મારું નામ મોહમ્મદ બશીર,
તમે કઈ જગ્યાએ કરો છો આ બધી વિધિ?
જલાલ સફીર દરગાહ, ગાગા ગુરગઢ,
કેવું ગામ?
ગાગા ગુરગઢ.
કેટલા વર્ષથી આશરે કરો?
વીસ પચીસ વર્ષ પચીસ.
હલો, વીસ પચીસ વર્ષ.
અને આ શું આપતા હતા તમે?
અમે દાદા ઉપર પાણી ઉપર ઉતારીને આપી દઈએ તો સારું થઈ જાય.
પછી આ દોરાનું શું?
તો બનાવીને આપી દઈએ દાદા ઉપર ફેરવીને.
બસ.
કઈ બીજું ઓલી બાજુ, આ બાજુ જ ઉતરશો.
થઈ ગયું.
તે જ મોબાઈલ લ્યો તો વાહે ભાઈ.
એક જ સેકન્ડ હો ભાઈ.
Alright? હા, પોતાના દુઃખ ભાંગી નથી શકતા અને ગામના ભાંગવા બેઠા છે. દાદાને દાદાને કયો ને અત્યારે મદદ કરે કે હું હલવાણો છું, મને બચા.
રાખો.
દરગાહમાં વીસ પચીસ વર્ષથી તમે લોકોના દુગ્ધ, દોરા અને મંત્રેલું પાણી આપતા જ. હવે vigyan jatha તમારી પાસે આવ્યું છે, હવે તમારી શું જાહેરાત છે, લોકોને શું સંદેશો છે?
મારે બસ બસ બંધ, બધું બંધ કરી દેવાનું.
અત્યાર સુધી તમે શું કરતા હતા?
બસ કાંઈને પાણી આપતા ને ભભૂતિ આપતા.
એનાથી શું થતું?
દાદાની શ્રદ્ધા હોય તો દુઃખ દૂર થઈ જતા એમને, બાકી તો
અમને એવું જાણવા મળ્યું છે કે તમે પણ બીમાર છો.
હા, એ તો હું બીમાર છું, ડાયાબિટીસ છે.
તમારી દવા તમે નથી કરી શકતા તો બીજાની કેમ કરી શકશો?
હું મારી પોતાની ખુદની દવા ચાલુ જ છે.
હમ?
હા, rajkot થી.
ક્યાંથી કરો છો તમે દવા? તો તમે બીજાના દુઃખ દર્દ કઈ રીતના દૂર કરો છો?
દાદાની દયાથી થતા હોય ભાઈ.
તો તમારી ઉપર દાદાની દયા કેમ નથી?
આજથી બાદ બાજુ પછી શું છે હવે?
મોડલિંગ.
છૂટે ત્યારે.
લઈ લો. ફરી આ બોર્ડ આપ રાખો, આ રાખી દો તમારે ઓફિસ માટે.
હમણાં હમણાં બે મિનિટ બે મિનિટ આ પતી જાય ને પછી વ્યવસ્થિત.
નહીં વિચાર કરજો, કાયમી બંધ છે.
હા, મારે
વીસ પચીસ વર્ષનું ડીંડક jatha બંધ કરાવે. કેટલા વર્ષથી?
વીસ પચીસ
વીસ પચીસ વર્ષથી ડીંડક હાલે છે. બધાને પાણી પાય છે.
આ રાખજો તો હાથમાં પાય રાખો.
રાખો
મારે
અહીંયા આવતો રહ્યો તો અહીંયા નજીક આ બધું વાયરલ આમ રહો, આમ વાયરલ
એ તો ને અહીંયા આવતો હિન્દીમાં લઈ લ્યો.
હા હા હા, હોય જ પાછળ હોય.
અરે ફટાફટ લઈ લ્યો.
કેવાય સેટિંગ બંધ કરતા
બધા પગે લાગે છે, અહીંયા તમને કોઈ પગે નહીં લાગે એટલું યાદ રાખજો. અહીંયા તમને તમારો ફોટો બતાવી દો એટલે તમને ખ્યાલ આવી જાય કે તમે જે તમારા પાસે મારા માણસો બે શુક્રવારથી આવે છે અને તમને બતાવી દઉં, તમે તુરંત કાંઈ ના પાડો, કાંઈ નહીં, તમે બંદગી કરો, તમે સીધા ડાયરેક્ટ કરો.
નહીં, ભભૂતિ દેવાથી
એમ નહીં, તમે
આટલા દોરા આ બધો ધંધો જ છે,
ભભૂતિ દેવી તો બાપુ ને દિયો, એને તકલીફ ઘણી છે બીપી ની.
એને પોતાને બીપી છે. લ્યો ડાયાબિટીસ. હા, એટલે તમારી પાસે બે પાસે કબૂલાત લઈ અને પછી જવા દેશું. અમને તમારો દુશ્મન નથી. પેલી પહેલી વાર ગુનો દાખલ નથી કરતા, બીજી વાર થયા અમે એને પોલીસ તમને ઉભા રહીને તમારે માફી પત્ર, આખું નામ ઉપર લીટી ઉપર લખી નાખો, આખું નામ
સેજ આમ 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 માટું રાખો બસ.
સેજ પાછળ આવી ગયો.
અહીંયા સામું જોવો તો,
છે રાજુ બાપુ.
અહીંયા જોવો તો હાજી બાપુ.
હું હાથ હાથ કાઢીને કરાવું છું તમને. પછી આની હારે ગ્રુપ ફોટો પડી, પછી બે મેડમ ક્યારે આવે છે પૂછી લઉં, બરાબર? આ પતિ રહ્યા પછી હાલો, આ ઉભા રહી જાઓ બાજુમાં,
બાર બાર ફોટો લઈ લઈ પોલીસ સ્ટેશન બાર ગેટ પર
હવે બે ને ખાલી એમને એમને એમને
બે હવે બે ને બાજુમાં આવી જાઓ. આ લઈ જાઓ, હાલો હાલો, ઉભા રહ્યો.
મોબાઈલ પાછળ લઈ લો, મોબાઈલ નીચે લઈ લો.
બસ
જામી ગયા બે હરખા.
બસ, ચાલ રાખી દો.
આમ રાખો ને એનું
બસ.
તમારે આવે છે ને?
એ ભગવાન, આ સાહેબ છે ને તેત્રીસ.
કરતા હતા ને હવે શું
હું હાજી બાપુ સદરમિયા બુખારી દાદાની મુજાવરી કરું છું. આજથી પાણી બધો દોરા ધાગા બધું બંધ કરું છું.
તમારું નામથી કે
પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા.
તમારું નામ
હાજી બાપુ સદરમિયા બુખારી.
અત્યારે શું હવે?
અટાણે બધું અમે બંધ કરશું, સેવા બેવાનું બધું બંધ. દોરા ધાગા દોરા ધાગા અમે દોરા ધાગા બધું બંધ કરી દેશું.
નહીં, સેવા કરવાની છૂટ છે. તમને બંદગી કરો, તમે બધું કરો,
અમે રીતે અમે સેવા કરશું.
હા બસ.
રેડી.
લોકોના દુઃખ દર્દ.
આજે દેવભૂમિ dvarka જિલ્લાના ગુરગઢ ગામની બાજુમાં જે દરગાહ આવેલી છે, છેલ્લા પચીસ વર્ષથી દરગાહમાં દોરા ધાગા, મંત્રેલું પાણી આપ્યું, તાવીજ આપવું, લાલ લીલા દોરા આપવા, બીમાર લોકોને સાજા કરવાના ઉપચાર કરતા હતા. જેમાં હાજી બાપુ અને બશીર બાપુના બંને શખ્સો જે લોકો સાથે માનવ જિંદગી સાથે ચેડા કરતા હતા, આજે વિજ્ઞાન જાથાએ કલ્યાણપુર પોલીસ સ્ટેશનની મદદથી એમનો સફળ પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ શખ્સ હોય કે આવા કોઈ પણ લેભાગુ હોય, એની પાસે લાયસન્સ ન હોય, આવા કોઈ ભભૂતિ કે મંત્રેલું પાણી પીવાથી અસહ્ય રોગમાં વધારો થાય તો જવાબદારી કરી ક્યારેક મોતને ભેટીએ છીએ. આવું ન થાય તેથી મેડિકલ સારવાર લેવી, ડૉક્ટર પાસે જવું, આવા કોઈ પણ બાપુ પાસે જવું નહીં તેવી પણ લોકોને અપીલ કરીએ છીએ. આજે કાયમી ધોરણે તેમને દોરા ધાગા કંઈ પણ કરવા, લોકોના દુઃખ દર્દ મટાડવાનું જોવાનું કામ બંધની જાહેરાત કરી છે અને vigyan jathaએ પોલીસની મદદથી પર્દાફાશ કર્યો છે અને પચીસ વર્ષના ધતિંગ લીલા છે કાયમી બંધ કરાવી છે. ઉપર જાઓ અને ઉપર. Thank you. હું તમારી રજા.